બનાવી ગયો કાળું જો. મહાદેવનું મંદિર મસ્ત દર્શન કરી લઈએ.
मत हलाओ, भाई हिल हिल करता है।
કાકદેરાન ઘરે ને ભાઈ જો અહીં બચ્ચા પાલટી બધી જાગી ગઈ છે ને બધા બે જશે શીરા. જય માતાજી, રામ રામ બધાને, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો અત્યારે હાલ ફિલહાલ આપણે છે ઘરે ને ભાઈ ધાબામાંથી મસ્ત ચડી ગયા ને સમયની વાત કરું તો વાગી ગયા છે સાડા સાત. અને ભાઈ આજ છે હવે કાલથી આમ તો શ્રાવણ મહિનો થઈ ગયો છે પૂરો અને આજ છે ભાઈ ભાદરવીનો પહેલો દિવસ. તો યાર ભાદરવીમાં આપણે શું કરવાનું? આપણે પિતૃને પાણીને એવું પાવાનું. તો આપણે જરાક કુવે જાતે બી પાણી બાણી પાતા ને ભાઈ વડલાને ને પીપળાને. અને અમારે ત્યારે છે જાનુભાઈ અને જીલુભાઈ. અમારા ભાણીબેન અત્યારમાં જાગી ગયા. અને ભાઈ અત્યારનું વાતાવરણ તો બહુ મસ્ત છે, ઠંડુ. તો હાલો ફટાફટ જઈએ અને આપણે યાર કુવે જઈને તમને મળે. તો હાલો જાનુભાઈ જીલુભાઈ એ પણ અમારે હારે આવશે કા. હાલો તો હાલો પૂગી ગયા છે ભાઈ પાદરના કુવે. જો ભાઈ અમારા ભૂંગળા ભૂંગળામાં જ પાણી આવે, મોટર ચાલુ છે ને આમ જો છોકરાઓ ધબધબાટી બોલો ને અમારા ભાઈબંધ રણુભાઈ પણ આવી ગયા છે જો. અને ભાઈ આ અમારું ગામનું પાદર છે ને ભાઈ આ કૂવો છે, કૂવો બંધ છે એટલે એ ભાઈ એમાં કાંઈ પાણી લેવાય એમ છે નહીં. એટલે ડાયરેક્ટ અહીંથી લઈને આપણે પહેલાં સામે શીતળામાની દેરી છે ત્યાં, પછી આ બાજુ આશ્રમ છે ત્યાં, પછી ત્યાંથી બસ સ્ટેન્ડ ભોળાનાથના મંદિરે. ચાલો ફટાફટ યાર થોડુંક નાહી લઈએ પહેલાં અને પછી બધે પાણી પાઈ દઈએ. અમારે જો બાહુભાઈ આવી ગયા છે જો. તો મિત્રો આપણે તો નાહી લીધું છે, તો હવે જ્યાં આપણે પાણી પાવાનું છે બધે ઝાડવાને ને એને પીપળાને ને તો પાણી પાઈ પહેલાં અમે શીતળમાં દેરીએ જવાનું છે ને અમારા બધા મિત્રો પણ અહીંયા આવી ગયા છે. હાલો જાનો, હાલો હાલો આમ જઈ હાલો. તો પહેલાં સામે જઈ પછી આશ્રમ ને પછી ભાઈ ભોળાનાથના મંદિર. હા તો અમારે જો અલ્પેશભાઈ ભાઈ બનાવી ગઈ એ પણ ગાગર બિલ. હાલો તો આપણે હાર હાર જઈ બધા. હા લોટ. મિત્રો આ છે અમારા શીતળામાની દેરી, તો બધા દર્શન કરી લો ને ભાઈ, મસ્ત કમેન્ટ કરી દેજો. અમારે જો જાનુભાઈની જો ધબધબાટી બોલાવો ભાઈ હવેડામાં હો. જો બધો ઓલો મોટો ક્યાં ગયો? ઘરે છે, એ નથી આવવાનો.
ઈ આવશે પેલો.
આપણે જવાનું છે પાછું આશ્રમે. આશ્રમે ભાઈ થોડોક પીપળો અને વડલો ને એવું છે તેને પણ પાણી પાઈ દઈએ, એટલે આપણે પિતૃના પાણી પાઈ દીધું એમ. હાલો જો તો મિત્રો છે આ અમારા ગામનું શામળા બાપુનું આશ્રમ. તો અમારો એક બીજો ભાઈ બન આવી ગયો છે, જો વિક્રમ, વિક્રમભાઈ પણ આવી ગયા છે. આજ જાગી ગયા છે વહેલા, કોઈ દી જાગે નહીં કાં, આજ વહેલા જગાઈ ગયો છે. અને અમારા ભાઈ હકાભાઈ અમારા ભાઈ બન આવી ગયા છે. તો હાલો બધા જઈએ આપણે હારો, થોડુંક પાણી પાણી પાઈ દઈએ યાર. અમારા બીજા મિત્ર આવી ગયા જો ભાઈ શેલુભાઈ, એ પણ ડોલ લઈને આવ્યો હો. આજ તો ભૂકા કાઢી નાખવાના બધાને, પાણી પાઈને પાઈને કોસરા કાઢી નાખવાના. જો પિતૃ ક્યાં પીવે, આપણે પીએ એમ. અમારા બીજા મિત્ર પણ આવી ગયા જો બાવલાભાઈ અને અમારા વલ્લાભાઈ ની એ પણ આવી ગયા છે પાણી પાવો. હાલો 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 હાલો, નાવા મળે એકદમ ફટાફટ, હમણાં પાણી વહી જાય ઘરે ના હોય તો. હાલો બાવલાભાઈ પડો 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 પડો. હાલો ભાઈ હમણાં ગળદી થઈ જાય. જો જો આમ ભાઈ ને ટાઈટ શું લાગે. તો મિત્રો આ છે ભાઈ અમારા ગામનું રામજી મંદિર, મસ્ત જો બધા દર્શન કરી લો ને યાર, મસ્ત મજાની કમેન્ટ કરી દો. અને અહીંયા પણ આપણે એક મહાદેવની નાની અમથી દેરી છે, તો અહીંયા પણ પીપળો ને એવું છે, તો અહીંયા થોડુંક પાણી અર્પિત કરી દઈએ. હાલો બાબુ ત્યાં પાછો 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 જેલો પાછો વળી જા. બસ છોકરાઓને શીખવાડવું પડે. તો અમારા ભાઈ મહાદેવના દર્શન કરી લેજો ને મસ્ત કમેન્ટ કરી દેજો ખારી.
નાખવાનું બસ.
બસ વાહ, અમારા મિત્ર ઉમેશભાઈ ક્યાં જાય છે?
અરે એ તો બિલીના પત્ર લઈને આવ્યા છે, બિલી પત્ર
હા હા, ઉમેશભાઈ અમારે બિલ્લી પત્ર લઈને આવ્યા છો, આખી ઠેલી બધી.
આખી થેલી ભરીને. તો શું છે અરુણભાઈ, મજામાં?
બસ હવે તમારે કઈ બાજુ જવાનું?
અમારે હવે જો ભોળાનાથ બિલી પત્ર ચડાવવા જવાના છે.
હમ હા, અમારા ભાઈ આ છે ને આ નવું સ્થાનક છે આ મહાદેવનું, જો ખોડેશ્વર મહાદેવ. અને ભાઈ જૂનું સ્થાનક છે ઓલી બાજુ, એ પણ જાવ. પણ પેલા આપણે અહીંયા પાણી પાણી પાઈ દઈએ. અમારા મિત્રો જો અહીં ભેગા છે. હાલો તમે એ બાજુ જાઓ, અમે આવી. તો હાલો આપણે. તો મિત્રો આ છે ભાઈ અમારા ગામનું મહાદેવનું મંદિર, તો મસ્ત દર્શન કરી લેજો. અને મિત્રો આ છે અમારા દિનેશ બાપુ, એના પૂંજારી પૂંજા બુંજા કરે.
અહીંયા લાવ સાંડલો કરી દો.
સાંડલો કરી દો. હાલો.
અહીંયા લાવ આડો ઊભો ટાહો
હા
આડો.
તો મિત્રો મહાદેવના દર્શન કરી લેજો ને ભાઈ, કમેન્ટ કરો મસ્ત.
માંડવો હલાવતો નહીં, આ ભાઈ હલ છે.
હે હા હા આડો હાલ
હા, આ બવાળા કર નહીં,
આમ આમ કરો.
બહુ હલતો નહીં, નકર ભાગ હલ છે.
માથા મત હલાઓ, ભાગ હિલ હિલ કરતા હૈ. ભૂંહવાનો હતો, ભૂહણીનો સંડલો કર્યો હતો.
આ કાળ ભૈરવ દાદા છે, એના પણ દર્શન કરી લેજો બધાને ભાઈ. મિત્રો આ બાજુ છે હનુમાનજી મહારાજ. જો એક સાઈડ હનુમાનજી મહારાજ ને એક બાજુ કાળ ભૈરવ. અને મસ્ત મહાદેવનું મંદિર. તો મિત્રો આપણે આવી ગયા છે ભાઈ બીજું એક મહાદેવનું મંદિર છે, જૂનામાં જૂનું છે ભાઈ, મને ના સાંભળતું. આ જૂનું થાનક છે ને આપણે જે પેલું તો બેસ્ટાની નવું છે, એના સો વર્ષ પૂરા થઈ ગયા છે, એ ખબર છે, આને કંઈ યાદ નથી. વિડીયોમાં નહીં આવું ને એટલે ભાઈ જાઓ જો જાય. તો મિત્રો આ ખોડિયારમાંનું મસ્ત મંદિર છે, તેના પણ દર્શન કરી લેવાનું ભાઈ. અહીંયા થોડુંક પાણી બાણી યાર પાઈ દઈ, રેડ દઈ મહાદેવને. તો મિત્રો આપણે અહીંયા મહાદેવના મંદિરે પણ પાણી રેડી દીધું ને હવે ડાયરેક્ટ જવાનું છે આપણે ઘરે. ઘરે તુલસી માને એને હાટું થોડુંક લઈ લીધું છે ગાગરમાં. તો અને અમારા જો અહીં ઘનશ્યામ મામાને ભાઈ થોડો ઠપકો આપે છે ને વિડીયોમાં આવું છે, પણ પણ તમે મારી હારે હોવ તો આવો ને, બરોબર ને?
એરિયામાં આવતા જ નથી અમે.
હવે ઉતારતો હોય ત્યાં તમે હોવ નહીં. તો જો ભાઈ ઘનશ્યામ મામાને લઈ લીધા છે ને જરાક કમેન્ટ કરી દીજો, કોઈ ઓળખતા હોય તો કહેજો, બરોબર? તો મિત્રો આપણે આવી ગયા છે અત્યારે ભાઈ અમારા દુકાન છે ને અમારા દાદાની દુકાન ને ભાઈ. હા અમે જે માણસો છે કે ને આ બધા હુરધન દાદા છે ભાઈ, પોતપોતાના હુરધન દાદાના શું છે ચોખાને એવું જાગતા હોય. આજે bhadarvi છે એટલે ચોખાઈ કરવાનો હોય એવું છે. અને મિત્રો અમારે શું છે, અમારે કાંઈ ચોખાને એવું કાંઈ કરવાનું આવતું નથી, એટલે અમારે કાંઈ કરવાનું નથી. બાકી તો અહીંયા આપણે વૈયા છે ને બધું થઈ ગયું છે, બધાએ પાણી રેડી દીધું ને હવે જવાનું ઘરે. અને આ સભા અમારા દાદાની દુકાન તો મસ્ત માવો ખાઈને નીકળ્યો છે. અમારા છોકરા જો અત્યારમાં આવી રમત હોય છોકરાઓની, જો હોટેદારમાં હોટેદાર હોટેદાર રમત હોય અત્યારમાં. તો આપણે પૂજ્યા છે ભાઈ ફટાક દેરાન ઘરે ને ભાઈ જો અહીં બચ્ચા પાલટી બધી જાગી ગઈ છે ને બધા બેસી ગયા છે શિરાવા મસ્ત. અમારા જો હેમાબેન ક્યાં ગઈ હતી એમાં આંગણી. તો મિત્રો મસ્ત તુલસીમાંનો રોપડો અહીંયા છે, કારણ કે અહીંયા રાખવાનું કારણ આ રસોડું છે, એની માટે કારણ કે આ સીતાફળી છે ને એની હિસાબે ભાઈ હેઠા કાંઈ થતું નથી, કાંઈ નથી થતું. બોલો આ તુલસીમાં કેટલી વખત તોય નથી થતા, પણ મસ્ત અહીંયા રોપડો થઈ ગયો ને ભાઈ, પાણી રેડી દીધું મસ્ત. અમારે નેનું બેન જો અત્યારમાં કાબુલી ડાલિયા ખાય છે, કાં કાબુલી ડાળિયા. તો હવે આ સાથે આપણો આજનો વ્લોગ કરવી પૂર્ણ. તો મળીએ ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય ભગવાન, મહાદેવ મહાદેવ. સબસ્ક્રાઈબ કરતા જજો. આવજો, બાય બાય.